બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. ભારતના ઋષિમુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવામાં મહત્ત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ પુણ્યનો, સ્વર્ગ નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ તપ વ્રત કરવા, ઉપવાસ કરવા સૂચન કર્યું છે. જેમાં એકાદશીના વ્રતનું મહાત્મ્ય ખૂબ જ મોટું છે. એકાદશી એટલે અગિયારસ. એક વર્ષ દરમિયાન કુલ 24 એકાદશી આવે છે. તે ઉપરાંત જો દર 3 વર્ષે આવતા અધિક માસની 2 એકાદશી મળીને કુલ 26 એકાદશી હોય છે. એકાદશીને તેના મહત્ત્વના લીધે અલગ અલગ નામથી ઓળખવામાં આવે છે. 26 એકાદશીના વ્રત ન કરી શકે તેને અષાઢ સુદ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી એકાદશી કરવી જોઈએ. પરણેલી સ્ત્રીઓએ પતિની આજ્ઞા સિવાય એકાદશીનું વ્રત ન કરવું જોઈએ તેવું મહત્ત્વ છે. એકાદશીના વ્રતમાં ઉપવાસ કરવો જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર કરવો જોઈએ. જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને આહારમાં લેવી ન જોઈએ. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે દિવસમાં એક વખત ભોજન લઈને એકાદશીનું વ્રત કરનારને એક ભવના પાપ નાશ પામે છે. હકીકતમાં નિરાહારથી ફળાહાર ઉત્તમ છે. તેમજ એકાદશીનું વ્રત આ લોક અને પરલોકનું સુખ આપનાર છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાએ આ વ્રત કરવું જોઈએ, આમ પુરાણોમાં લખાયેલું છે. દરેક એકાદશીની કથા, વાર્તાઓ તથા તેનું અલગ અલગ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. તો આપણે હવે સાંભળીશું પ્રબોધિની એકાદશી વ્રત કથા. કારતક સુદ અગિયારસ. શ્રીકૃષ્ણ ભગવાને કહ્યું, હે અર્જુન, હું તને મુક્તિ આપનારી પ્રબોધિની એકાદશી વિશે નારદજી અને બ્રહ્માજી વચ્ચે થયેલો વાર્તાલાપ કહું છું. એકવાર નારદજીએ બ્રહ્માજીને પૂછ્યું, હે પિતા, પ્રબોધિની એકાદશીના વ્રતનું શું ફળ હોય છે? આપ કૃપા કરીને વિસ્તારથી એ બધું મને કહો. બ્રહ્માજી બોલ્યા, હે પુત્ર, જે વસ્તુ ત્રિલોકમાં મળવી દુષ્કર છે એ વસ્તુ પણ કારતક માસના શુક્લ પક્ષની એકાદશીના વ્રતથી મળી જાય છે. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મના કરેલા અનેક ખરાબ કર્મો ક્ષણવારમાં નષ્ટ થઈ જાય છે. હે પુત્ર, જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક આ દિવસે થોડું પણ પુણ્ય કરે છે એનું એ પુણ્ય પર્વત સમાન અટલ થઈ જાય છે અને એમના પિતૃઓ વિષ્ણુલોકમાં જાય છે. બ્રહ્મહત્યા જેવા મહાન પાપ પણ પ્રબોધિની એકાદશીના દિવસે રાત્રિ જાગરણ કરવાથી નષ્ટ થઈ જાય છે. હે નારદ, મનુષ્ય ભગવાનની પ્રસન્નતા માટે કારતક માસની પ્રબોધિની એકાદશીનું વ્રત અવશ્ય કરવું.
જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે એ ધનવાન, યોગી, તપસ્વી તથા ઇન્દ્રિયોને જીતનાર બને છે, કારણ કે એકાદશી ભગવાન વિષ્ણુની અત્યંત પ્રિય છે. આ એકાદશીના દિવસે જે મનુષ્ય ભગવાનની પ્રાપ્તિ માટે દાન, તપ, હોમ, ભગવાનના નામ જપ, પણ રટન, યજ્ઞ કરે છે એમને અક્ષય પુણ્ય મળે છે. આથી હે નારદ, તારે પણ વિધિપૂર્વક ભગવાન વિષ્ણુની પૂજા કરવી જોઈએ. બ્રહ્માજીએ કહ્યું, હે નારદ, આ એકાદશીના દિવસે મનુષ્યે બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને સંકલ્પ કરવો જોઈએ અને પૂજા કરવી જોઈએ. એ રાતે ભગવાનની સમીપ ગીત, નૃત્ય, કથા, કીર્તન કરતાં કરતાં રાત વિતાવવી જોઈએ. પ્રબોધિની એકાદશીના દિવસે પુષ્પ, અગર, ધૂપ વગેરેથી ભગવાનની આરાધના કરવી જોઈએ. ભગવાનને અર્ઘ્ય આપવું જોઈએ. એને ફળ, તીર્થ અને દાન વગેરેથી કરોડ ગણું અધિક હોય છે. જે ગુલાબના પુષ્પથી, બકુલ અને અશોકના ફૂલોથી, સફેદ અને લાલ કરેણના ફૂલોથી, દુર્વાકાળથી, શમીપત્રથી ભગવાનની પૂજા કરે છે એ આવાગમના ચક્રમાંથી છૂટી જાય છે. આ પ્રમાણે રાત્રે ભગવાનની પૂજા કરીને પ્રાતઃકાળે સ્નાન કરી ભગવાનની પ્રાર્થના કરતાં કરતાં ગુરુની પૂજા કરવી જોઈએ અને સદાચારી ચરિત્ર બ્રાહ્મણોને દક્ષિણા આપીને પોતાનું વ્રત છોડવું જોઈએ. જે મનુષ્ય ચાતુર્માસના વ્રતમાં કોઈ વસ્તુનો ત્યાગ કર્યો હોય તેણે આ દિવસથી એ વસ્તુ ફરી ગ્રહણ કરવી જોઈએ. જે માણસ પ્રબોધિની એકાદશીના દિવસે વિધિપૂર્વક વ્રત કરે છે એમને અત્યંત સુખ મળે છે અને એ અંતે સ્વર્ગમાં જાય છે.
મિત્રો, તો તમને મારો વિડીયો ગમે તો લાઈક કરી અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.